દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. ગુજરાત રાજ્યના સેવામાંથી નિવૃત્ત થયેલા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકોનું હું નિકુંજ પરમાર તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનોના પેન્શનમાં માળખામાં કરાયો મોટો ફેરફાર. તો તમે જાણો છો મિત્રો, આવતા મહિનો જુલાઈ મહિનો છે, તો આજ જે જૂન મહિનાની છેલ્લી તારીખ છે તેમાં પેન્શનના પેન્શનમાં માળખામાં કરાયો મોટો ફેરફાર, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પૂર્વત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો સૌપ્રથમ મિત્રો, જો તમે પેન્શન ધારક છો, તમે જાણો છો તમે દર મહિને દર મહિને તમારા ખાતામાં પેન્શન જમા જાય છે. તો મિત્રો, આપણી આ ચેનલ પર દરેક મહિનાની છેલ્લી તારીખે વીડિયો બનાવીને જાણ કરી છે કે તમારે તે મહિને પેન્શન કેટલું મળશે. એટલે કે મિત્રો, આ જૂન મહિનો છે, જૂન મહિનાની છેલ્લી તારીખ છે, આજે આપણે વીડિયો બનાવેલો છે, તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમારા જૂન મહિનાનું પેન્શન કેટલું આવ્યું છે મિત્રો, સંપૂર્ણ બાબત જે તમારા બે જૂને તમારા મે મહિનાનું પેન્શન બે જૂને આવ્યું હતું તે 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 વખત કેટલું મળ્યું છે અને આ વખત કેટલો વધારો મળશે, જૂન મહિનામાં કેટલો વધારો મળશે, સંપૂર્ણ ચર્ચા આપણે જે વિડીયોમાં કરેલ છે મિત્રો. તો અવશ્ય વીડિયો જોઈ લેજો. પેન્શન ધારકો માટે મહત્ત્વનું છે કે તમારા જૂન મહિનાનું પેન્શન કેટલું આવશે તેનો વીડિયો લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, એ પણ અવશ્ય વીડિયો જોઈ લેજો. તો ચાલો જાણીએ આજના વિડીયોની માહિતી. મિત્રો, સૌપ્રથમ વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. તો સૌપ્રથમ ફિટમેન્ટ ફેક્ટર પગાર વધારો નક્કી કરે તેવી શક્યતાઓ છે મિત્રો. નવું માળખું મોટાભાગ મોટાભાગે ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત રહેશે. સાતમું પગાર પંચમાં આ પરિબળ બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યું હતું. મીડિયા અહેવાલ અનુસાર આઠમું પગાર પંચ માટે પ્રારંભિક અંદાજ સૂચવે છે કે તે બે પોઈન્ટ પાંચથી બે પોઈન્ટ એંસી વચ્ચે હોઈ શકે છે મિત્રો. કર્મચારીના સંગઠનો ત્રણ પોઈન્ટ અડસઠના ઉચ્ચ ગુણાંક માટે દબાણ કર્યું છે. તો મિત્રો, આવનારો આવનાર વર્ષ એટલે કે આઠમું પગાર પંચનું વર્ષ કહી શકાય, નવું પગાર પંચ લાગુ થશે. આ લાગુ થવાનું સરકારને સરકારી કર્મચારીઓને પેન્શન પગાર પેન્શન વધારો થશે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર જેટલો વધશે તેટલું જેટલો જ પગાર પેન્શન વધારો થશે. બે પોઈન્ટ પાંચથી બે પોઈન્ટ એંસી વચ્ચે હોઈ શકે તેવું ધારણા છે કે જેટલું પણ મિત્રો જેટલો ફિટમેન્ટ ફેક્ટર વધશે તેટલું આપણા જે પેન્શનધારક મિત્રો માટે, સરકારી કર્મચારી મિત્રો માટે સારી બાબત છે. ભથ્થા અને પેન્શનમાં ફેરફારની અપેક્ષા છે મિત્રો. મોંઘવારી ભથ્થામાં ડીએ સામાન્ય રીતે દરેક પગાર સુધારા માટે મૂળ પગાર ઉમેરવામાં આવે છે. કારણ કે ડીએ પચાસ ટકાથી વધુ થઈ ગયો છે, તેને મૂળ પગાર મર્જ કરવામાં આવે તેવી શક્યતાઓ છે, જેના કારણે ફરીથી સેટ થશે. આ સાથે ઘર ભાડા ભથ્થું, એચઆરએ, પરિવહન ભથ્થું, અન્ય ભથ્થાઓ પણ ફેરફાર થઈ શકે છે. પેન્શનોને આપણા ફેરફાર લાભ મળશે. તો મિત્રો, આમાં શું ફેરફાર કરવામાં આવી રહ્યો છે તમને કહ્યું તેમ પહેલાં કે મોંઘવારી ભથ્થામાં સામાન્ય રીતે દરેક સુધારા માટે મૂળ પગાર ઉમેરવામાં આવશે. ડીએ પચાસ ટકા થઈને ડીએ મર્જ કરવામાં આવશે. મિત્રો, આ ફેરફાર થવાની શક્યતા ધારણા છે. મિત્રો, એક કરોડથી વધુ લોકો પ્રભાવિત છે. આઠમા પગાર પંચની પચાસ લાખ કેન્દ્ર કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનદારોને અસર થશે. રાજ્ય સરકારના તે ભલામણ અપનાવી શકે છે, પરંતુ તેનાથી બંધાયેલ નથી. કર્મચારી કમિશન ઔપચારિક રચનાઓની રાહ જોઈ રહ્યા છે. અગાઉના સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને પેનલને તેઓ અહેવાલ રજૂ કરવાની અઢારથી વીસ મહિના સમય લાગી શકે છે. તો મિત્રો, અહેવાલ રજૂ કરવામાં અઢારથી વીસ મહિના લાગશે. તો મિત્રો, શું હવે કેટલો સમય લાગશે? અઢાર આઠમું પગાર પણ લાગુ થતાં તમે જાણો છો કે આવતા વર્ષે મંજૂરી તો મળી ગઈ છે, પણ થોડું મોડું થશે તેવું આપણને લાગી રહ્યું છે. આના પર સ્પષ્ટ. તો આ તે મિત્રો માહિતી. Thank you very much.